બોટાદના ખ્યાતનામ ડૉક્ટર મિત્ર પરિજનો દ્વારા વિશ્વ શાંતિ માટે હનુમાન ચાલીસાનું પઠન કરાયું. બોટાદના ખ્યાતનામ ડૉક્ટર પૂજારા, ડૉક્ટર ગાબુ સહિતના ડૉક્ટર પરિજનો અને મિત્ર મંડળો દ્વારા વિશ્વ શાંતિ કલ્યાણ માટે એકસો આઠ હનુમાન ચાલીસા પઠનનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે સાત વાગ્યાથી આ હનુમાન ચાલીસા પઠનનો પ્રારંભ કરાયો હતો. બાર વાગ્યા સુધીમાં એકસો આઠ વાર હનુમાન ચાલીસાનું ગાન કરાયું હતું. સ્વયંભૂ તબલા, મંજીરા, હાર્મોનિયમ સહિતના વાજિંત્રો સાથે હનુમાન ચાલીસાનું પઠન કરાયું હતું. ત્યારબાદ હોમ હવન કરી વિશ્વ શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આતંકવાદી હુમલા અને રાજકીય, સામાજિક, આર્થિક અરાજકતાથી દેશ સુરક્ષિત રહે તેવી કામના કરવામાં આવી હતી.
નો પરિચય સાહેબ.
મારો અમરીશ પાઠક, અવેડા ગેટ શ્રી સંગીત શાળા ચલાવું છું. નાના બાળકોને સંગીત ભણાવું છું.
આજે હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે, કેવા કારણોસર અને શું હેતુ છે?
કેવળ નિજાનંદ અને એવા આત્માઓની શાંતિ માટે કે જેઓને ખરેખર શું અહીંયા જે એના સમય પહેલાં એમને વિદાય લીધી છે અને કદાચ કોઈ અતૃપ્ત આત્માઓ અહીંયા ફરતી હોય અને એ વિશ્વની અંદર કંઈક સુખ શાંતિ એવું પ્રસરાય, યુદ્ધને ભયંકર એવા વાતાવરણની અંદર આપણે જીવતા હોય તો એની શાંતિ માટે કેવળ નિજાનંદ અને ચિરંજીવી એવા હનુમાનજી મહારાજનું સ્તુતિ ભજન જે અહીંયા અત્યારે પ્રત્યક્ષ જ છે. દાદાને તો જે ક્ષણે ગમે ત્યાં હાજર સ્મરણ કરીએ ત્યાં એ જગ્યાએ હાજર જ હોય છે. અને અહીંયા જે ઉપસ્થિત છે એને હાલે હનુમાન ચાલીસાથી ઉત્પન્ન થતી ઉર્જા આજુબાજુ ચારે બાજુ એની દિવ્ય પ્રકાશથી અને દાદાની હાજરીથી સુખ શાંતિ અને સમૃદ્ધિ વધે એની માટે છે.
કેટલા હનુમાન ચાલીસાના પાઠ કરવાના છે?
આ એકસો ને આઠ હનુમાન ચાલીસાના પાઠ કરવા બેઠા છીએ. સવારના સવારના સાત સાડા સાત વાગે શરૂ કર્યા છે.
ક્યારથી શરૂઆત કરી હતી આ તમે?
બાર સાડા બાર એક વાગ્યા સુધીમાં પૂર્ણ થશે. અહીં અમારા પૂજારા સાહેબ, ડૉક્ટર પૂજારા સાહેબ છે, એ એમનો જ આ દિવ્ય બગીચો છે. અને પ્રભુની હાજરીની અંદર જે દિવ્ય વસ્તુઓ હતી, ભગવાન સ્વામિનારાયણની ઉપસ્થિતિમાં જે દિવ્ય વસ્તુઓ હતી, કે દાદા ખાચરના દરબારમાં જે પવિત્ર લીમડો હતો કે પ્રભુનું સ્મરણ માટે, પછી રુદ્રાક્ષના રુદ્રાક્ષનું વૃક્ષ છે, એમાં ગોપાળાનંદ સ્વામી મહારાજે જે બોરડીને કીધું તું તારો સ્વભાવ તે છોડ્યો નથી અને બધા જ કાંટા ખરી ગયા હતા, એ એની અંદરથી ને લાવીને અહીંયા પણ રોપવામાં આવી છે. બરોબર, બીજના વૃક્ષ વાવવામાં આવ્યા છે. એમ આ જગ્યાએ બીજી કોઈ વસ્તુ નહીં પણ દિવ્ય ચેતનાઓ આપતી વનસ્પતિઓ અને એવું વૃક્ષોનું જતન કરવામાં આવે છે.
ડૉક્ટર મુકેશ પૂજા, રાજ જીવનધારા હોસ્પિટલ.
આજે હનુમાન ચાલીસા પાઠનું આયોજન તે કરવામાં આવ્યું છે, શું હેતુ છે અને કેવા કારણોસર કરવામાં આવ્યું?
એટલે હનુમાન ચાલીસાનું પાઠ ઘણા વખતથી ઈચ્છા હતી, પણ અત્યારે ગ્રહ યુતિ જે પાંચ સાત ગ્રહોની યુતિ છે અને જે વિશ્વમાં, ભારતમાં જે બધી ક્ષેત્રે, સામાજિક, રાજકીય ક્ષેત્રે જે જે અશાંતિ જે ફેલાયેલી છે એને દાદા શાંતિ આપે, ભગવાન રામ, સ્વામિનારાયણ ભગવાન શાંતિ આપે એ હેતુથી હનુમાન ચાલીસા દાદાને રાજી કરવા માટે હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે.
આ સ્થળ ઉપર કોઈ જૂનું ઝાડ કે એવું વાવેલું છે, એમાં શું છે?
એટલે આ આ જડ આ સ્થળ ઉપર ગઢડા લીંબતરુનું લીંબોડીમાંથી લીમડો વાયો છે, રાજકોટની કાંટા વગરની બોરડીમાંથી એની બોરડી વાવી છે, બીલીપત્ર છે, અગત્યનું એક ઝાડ છે. આ બધા પવિત્ર ઝાડના સાનિધ્યમાં અહીંયા અમને શાંતિનો આનંદ આવે છે.